હેલો યુટ્યુબ ફેમિલી, ફરીવાર સ્વાગત છે એક નવા વ્લોગમાં. આજ જવાનું છે અમારે એનબી ડાભી અને એમબી ડાભીની દુકાન, જે બંને ભાઈની દુકાન છે ખડસલિયામાં. મારે કરવાનું છે દાઢી, નરેશભાઈ કરવાનું છે વાળ કપાવવાના. અને ત્યાં ઘણા મિત્રો આવે છે આજુબાજુના ગામના. નટુભાઈની દુકાને પોગી જશે અમારે એનબી ડાભી, એમના મોટા ભાઈ પણ છે એમબી ડાભી, હમણાં આવશે. એ હેર કટિંગ કરશે નરેશભાઈના. પહેલા આપણે દાઢી કરી લઈએ, એનબી ડાભી કરી દઈએ.
ટીસી હરખી કરી નાખવાની છે પાર્થભાઈ. પછી આપણે દાઢીમાં કટ મારી દેવાની છે વ્યવસ્થિત. પછી આપણે વી ટાઈપનો આકાર રાખીને શિવાજી દાઢી બનાવવાની છે પાર્થભાઈની.
કદાચ તમને Mahuva માં તો આવી દાઢી કોઈ કરી જ નહીં દે, એ તો આપણે ગેરંટી મારી છે.
જો કે આપણે પાર્થભાઈનું નરેશભાઈનું સાથ સહકાર સારો છે ભાઈ, એની દયાથી આપણું હાયલા કરે છે ભાઈ. નવા નવા કસ્ટમરો લાવ્યા કરે છે પાર્થભાઈ ને નરેશભાઈ.
હા એમ. તો હજી Munabhai આવવાના બાકી છે, આપણે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તો
અમારા ગામમાં કેવા છે?
બસ ફાઇનલી દાઢીનું કામ શરૂ થઈ ગયું છે. જોઈ શકો છો અત્યારે એમ બી ડાભી આવી ગયા છે. તો સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો Munabhai અમારી ચેનલ વિશે બે શબ્દ બોલશે, તમે સાંભળો. તો Munabhai, શું કેવું તમારું? હવે આજ અમે તમારી દુકાને આવી ગયા છીએ.
તો હજી આપણે કાંઈ દુકાનનું નામ પાડ્યું નથી અને હજી આપણે એવું કંઈ બહુ માર્કેટમાં આપણે આજે આમ આમ હાલી છે માર્કેટમાં, પણ પાર્થભાઈ યુટ્યુબમાં જ્યારે યુટ્યુબર કહેવાય, જ્યારે પાર્થભાઈ એટલું બધી મહેનત કરતા હોય તો પાર્થભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક બટનનું ઓલ લાઇક બટનનું બટન દબાવી દેજો. Thank you.
Munabhai finally લાગી જશે, નરેશભાઈ પણ બેસી ગયા છે આપણે. અને આ કટિંગ શું કહેવાય Munabhai?
અને હાફ ટુ સાઈડ કહેવામાં આવે, ફેટ ડ્રોપ કટનું ટાઈપનું હાલે.
હા, સોટલી નરેશભાઈને જો બાંધી દીધી છે. પેલા આપણે ત્રણેય બાજુ કટિંગ હાલે છે ત્યાં જો બતાવી દઉં તમને. નરેશભાઈ ફિલિંગ હારી આવે કે? તો વાંધો નહીં. Natubhai અમને દાઢી કરી દીધી છે ને હવે અમારે આવે છે બાદશાહ. બાદશાહ કેટલી વાર તમે અહીંયા આવો ભાઈ?
અને પાટીએ બે તો તેદું નું આવે બાદશાહભાઈ.
નટુભાઈને એવું કેવું છે, જ્યારે પાટિયા બેસતા ત્યારે આવે છે આપણે.
એમડી ડાભીની દુકાને હરેક વસ્તુ થાય છે, જેમ કે Hair Saloon અને દાઢી તો એ કરીને બતાવે જ છે, પણ એ સિવાયની માટે તમારે જો વરાજાને તૈયાર કરવો હોય તો એનો નંબર અને નામ ડિસ્ક્રિપ્શનની લિંકમાં આપી દઈશું. ત્યાં આપણે એમનું એડ્રેસ પણ આપી દઈશું અને એનું નામ અને કોન્ટેક્ટ નંબર પણ આપી દઈશું. ત્યાં તમે કોલ કરીને વરાજાને તૈયાર કરવા માટે તમને બોલાવી શકો છો. અહીંયા છોકરાનો આઈબ્રો પણ કરી આપે છે, મોઢાને ક્લીન કરી પણ આપે છે, ચહેરો બ્યુટી પણ કરી આપે છે અને એ સિવાયની ટોટલ ભાગની વસ્તુ આપણે એમડી ડાભીની દુકાને છે, તમે જોઈ રહ્યા છો. અને એ સિવાયનું વર્ક છે જે વરાજાને તૈયાર કરવાનું હોય તો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં લિંકમાં આપી દઈશું તમને, ત્યાં કોલ કરી શકશો તમે.
ફાઇનલી નરેશભાઈના વાળ કપાઈ ચૂક્યા છે ને હવે આપણે એને ઝીરોનું દાઢીમાં મશીન મારી દઈશું મિત્રો. અને વાળ તમે જોઈ રહ્યા છો, આપણે આ રીતના કંઈક કાપ્યા છે વાળ.
રાજુભાઈ બાંબા જોઈ રહ્યા છે એક જ ધારા.
અને અમારા દીપક સિંહ કંટાસરથી શીખવા આવી રહ્યા છે ભાઈ.
અમારા દીપકસિંહ શીખવા આવેલા છે અને અમારા બે કારીગર અત્યારે મંડાઈ પડ્યા છે. નરેશભાઈ પણ દાઢી કરી નાખ્યો એક નંબર. હા,
ફાઇનલી મિત્રો આપણા વાળ કપાઈ ગયા છે.
કમલેશભાઈની પર હેર કટિંગ ચાલે છે અત્યારે. આ કઈ છે હેર કટિંગ Natubhai?
જોબ પર
Soft cutting બધી શોપ નો આવે ટાઈમ. ફાઇનલી Natubhai આપણા હેર કટિંગ કરી નાખ્યા છે કમલેશભાઈના. કમલેશભાઈ મસ્ત ને હે ને?
એમાં ઘટે, આપણે બોલવાનું જ ન હોય.
હા, એમ કાંઈ ઘટે નહીં.
તો મિત્રો આ અમારો શીખાવ છે, દાઢી કરી રહ્યો છે, ઝાલા મકવાણાની દાઢી થાય છે મિત્રો, શીખી રહ્યો છે આ.
દીક્ષિતભાઈ પણ હે સ્ટાર્ટિંગમાં આપણે બે.
તમારે આવી હેર કટિંગ કરવું હોય અથવા દાઢી કરાવીએ, બેસ્ટ બેસ્ટ. અને આસલિયામાં આપણી દુકાન છે, ભાવેશ દાદાની દુકાનની એક્ઝેક્ટ સામે. એનું એડ્રેસ તમને અંદર આપી દઈશું અને લોકેશન પણ તમને આપી દઈશું. આજુબાજુના ગામના જેટલા પણ હોય, આપણે ખુટવડા છે, જાંબુડા છે, બગદાણા છે, એ બધા માટે બેસ્ટ ન્યૂઝ છે.
વાળ વાળ આપણને લોટ કરે ને વોશ કરે એટલે આપણે રેટું નહીં.
ઓથાવાળાના બધા માટે કે અહીંયા આવજો. આપણે એનબી ડાભી અને મુન્નાભાઈ ડાભી બંને ભાઈ છે, એમની જ દુકાન છે.
તારે કાપેલું નાખે એવું ક્યાં તને ખબર તો છે, હું કઈ કહેતો જ નહીં, કાંઈ ગમે એવા કાપી.
અને અમારે હમણાં શીખે છે હમણાં, પણ ટૂંક સમયમાં એમની એવી દુકાન બનશે કે બધાને ફાડી નાખે. એટલે અમારા બાદશાહના વાળ કપાઈ ગયા છે અને દાઢી પણ થઈ ગઈ છે, મોઢું પણ ક્લીન કરી નાખ્યું છે. hairstyle તમે જોઈ રહ્યા છો કઈ રીતની સેટ કરે છે હજી.
કમલેશભાઈ ચાર થઈ ગયા છે હવે.
દેવ રોમિયો રાજકુમાર રેડી થઈ ગયા છે. હેર કટિંગ પૂરી થઈ ગઈ, પછી બધા મિત્રો અહીંયા બહાર બેઠા છે. અને અમારા આ મિત્ર છે, એમની પણ એક યુટ્યુબ ચેનલ છે ગેમિંગની. એમનું ચેનલનું નામ શું છે એ પૂછી લઈએ અને પછી આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશું, ત્યાં સબસ્ક્રાઈબ કરી લેજો. શું છે યુટ્યુબ ચેનલ નામ આપણે? દીપક વાળા છે અને એ તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશું.